નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ગણિત વિષયની અંદર જે ત્રીસ ટકા અભ્યાસક્રમ કટ થયો છે તેની અંદર કયા મુદ્દાઓ અને કયા એક્ઝામ્પલ કેન્સલ થયા છે, એટલે કે રદ થયા છે, તે બુકની અંદર ટીક કરવાના છે. તો અત્યારે જ વિદ્યાર્થી મિત્રો તમારે તમારું ગણિતનું પાઠ્યપુસ્તક ખોલી અને બેસી જવાનું છે. હું જેટલા એક્ઝામ્પલ અને મુદ્દાઓ કેન્સલ કરાવું છું એ તમારે ટીક કરતા રહેવાનું છે, એ તૈયાર કરવાના નથી. બીજું વિદ્યાર્થી મિત્રો, જે બોર્ડની પરીક્ષા બે હજાર એકવીસમાં લેવાનાર છે એની અંદર કઈ રીતે તૈયારી કરવી તેના વિડીયો આ યુટ્યુબ ચેનલ પર તમને દરરોજ મળતા રહેશે. એ માટે આ યુટ્યુબ ચેનલ તમને ખૂબ જ હેલ્પફુલ થશે. તો અત્યારે જ તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ દબાવો, જેથી નવા વિડીયોની અપડેટ આપણને મળતી રહેશે. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રકરણ એકની અંદર જોઈએ કે તેની અંદર કયા એક્ઝામ્પલ કેન્સલ છે. તો પ્રકરણ એક વાસ્તવિક સંખ્યાઓ, તો એની અંદર સૌ પ્રથમ આપણે જોઈશું તો ઉદાહરણ નંબર બે, ત્રણ અને ચાર એ કેન્સલ થયેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો પેજ નંબર પાંચ, એના ઉપર ઉદાહરણ બે કેન્સલ છે, ઉદાહરણ ત્રણ પણ કેન્સલ થયેલું છે, ઉદાહરણ ચાર એ પણ કેન્સલ થયેલ છે. ત્યારબાદ સ્વાધ્યાય એક છે એટલે એ તમારે તૈયાર કરવાના નથી. એના પછી આગળ આપણે જોઈએ તો આગળ પ્રમેય એક પોઈન્ટ બે અંકગણિતનું મૂળભૂત પ્રમેય એ પણ કેન્સલ છે, એટલે આ પણ પ્રમેય તમારે તૈયાર કરવાનું નથી. ત્યારબાદ ઉદાહરણ નંબર પાંચ એ પણ કેન્સલ થયેલું છે, એ પણ તમારે તૈયાર કરવાનું નથી. એના પછી આગળ જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ બે, એની અંદર દાખલા નંબર પાંચ, છ અને સાત, તો છેલ્લે ત્રણેય એક્ઝામ્પલ છે પાંચ, છ અને સાત એ કેન્સલ થયેલા છે, એ તૈયાર કરવાના નથી. એના પછી એક પોઈન્ટ ચાર જે મુદ્દો અસમય સંખ્યાઓનું પુનરાવર્તન એ પણ કેન્સલ થયેલ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રમેય એક પોઈન્ટ ત્રણ એ પણ કેન્સલ કરેલું છે, તમારે તૈયાર કરવાનું નથી. પ્રમેય એક પોઈન્ટ ચાર વર્ગમૂળમાં અસમય સંખ્યા છે વર્ગમૂળમાં બે એ પણ કેન્સલ કરેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો ઉદાહરણ નંબર નવ સાબિત કરો કે વર્ગમૂળમાં ત્રણ અસમય સંખ્યા છે એ પણ કેન્સલ કરેલ છે. ઉદાહરણ દસ દર્શાવો કે પાંચ માઇનસ વર્ગમૂળમાં ત્રણ અસમય સંખ્યા છે એ પણ કેન્સલ કરેલ છે. ઉદાહરણ નંબર અગિયાર દર્શાવો કે ત્રણ વર્ગમૂળમાં બે અસમય સંખ્યા છે, આ પણ રદ કરેલ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ આખે આખું ત્રણે ત્રણ એક્ઝામ્પલ છે કેન્સલ કરેલ છે, એટલે આ સ્વાધ્યાય તમારે તૈયાર કરવાનું નથી.
નેક્સ્ટ જોઈએ અસમય સંખ્યાઓને તેના દશાંશ નિરૂપણનું પુનરાવર્તન, આ પણ એક પોઈન્ટ પાંચ રદ કરેલ છે. ત્યારબાદ જોઈએ એક પોઈન્ટ છ, તો પ્રમેય તમારે પ્રકરણ એકમાંથી તૈયાર કરવાનું નથી. ત્યારબાદ આગળ આપણે નેક્સ્ટ જોઈએ પ્રકરણ નંબર બે બહુપદીઓ. તો જે રીતે વિદ્યાર્થી મિત્રો હું તમને ટીક કરાવશું એ રીતે તમારે સાથે બુકમાં ટીક કરતા રહેવાનું છે. ચલો બહુપદીની અંદર જોઈએ તો સૌથી પહેલાં આપણે જોઈશું તો બે પોઈન્ટ ચાર, જે મુદ્દા નંબર બે પોઈન્ટ ચાર છે એ કેન્સલ કરેલ છે. તો જે તમે અહીંયા બુકની અંદર જોઈ શકો છો કે બહુપદીઓ માટે ભાગ પ્રવિધિ, તો આ ટોપિક તમારે તૈયાર કરવાનો નથી, જે કેન્સલ કરેલો છે. ત્યારબાદ ઉદાહરણ નંબર છ કેન્સલ છે, ઉદાહરણ સાત પણ રદ કરેલ છે. એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર આઠ રદ કરેલ છે, ઉદાહરણ નંબર નવ એ પણ કેન્સલ કરેલ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ખાસ ગુડ ન્યૂઝ એ છે કે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ આખે આખું કેન્સલ કરેલું છે, એમાંથી તમારે એક પણ એક્ઝામ્પલ પૂછાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો જે મોટા ભાગે જે હાર્ડ દાખલા હતા એ કેન્સલ કરેલા છે, ખૂબ જ સરળ છે, તમારા ગણિતની અંદર માત્ર સિત્તેર ટકા અભ્યાસક્રમ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ,
તો આ ક્વેશ્ચન દર્શીને આવશે.
દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, તેની અંદર આપણે જોઈએ તો સૌથી પહેલા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકની અંદર જોઈએ તો અહીંયા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક છે એ આખે આખું રદ કરેલું છે. એ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક નહીં પૂછાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈએ તો ત્રણ પોઈન્ટ બેની અંદર એક્ઝામ્પલ નંબર એક રદ કરેલ છે, તેમાં એક અને બે બંને એક્ઝામ્પલ રદ કરેલા છે. ત્યારબાદ દાખલા નંબર ચાર રદ કરેલ છે એટલે કે કેન્સલ છે. એના પછી એક્ઝામ્પલ નંબર છ પણ કેન્સલ છે, સાત પણ કેન્સલ છે. ત્યારબાદ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણની અંદર જોઈએ તો એની અંદર દાખલા નંબર ત્રણ છે એ કેન્સલ કરેલ છે. તો અહીંયા આપણે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ, તેમાં દાખલા નંબર ત્રણની અંદર જે પણ એક્ઝામ્પલ આપેલા છે બધા જ રદ કરેલા છે.
એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો જોઈએ તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચારની અંદર દાખલા નંબર બે. તો અહીંયા સ્વાધ્યાય પોઈન્ટ ત્રણ પોઈન્ટ ચાર એની અંદર દાખલા નંબર બે, જેમાં લોપની રીતે તમને આજે પાંચ એક્ઝામ્પલ આપ્યા છે, એ પાંચે પાંચ કેન્સલ કરેલ છે. ત્યારબાદ ત્રણ પોઈન્ટ ચાર પોઈન્ટ ત્રણ ચોકડી ગુણાકારની રીત આખે આખી કેન્સલ કરેલ છે. તો આ વિદ્યાર્થી મિત્રો તમારે રીત પૂછાશે નહીં. ત્યારબાદ ઉદાહરણ ચૌદ, પંદર અને સોળ, તો અહીંયા આપણે ટીક કરીશું. ઉદાહરણ નંબર ચૌદ કેન્સલ છે, ઉદાહરણ નંબર પંદર પણ કેન્સલ કરેલ છે અને ઉદાહરણ નંબર સોળ આ પણ કેન્સલ કરેલા છે. ત્યારબાદ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચ એની અંદર દાખલા નંબર એક, બે, ત્રણ અને ચાર, આ ચારે ચાર જે એક્ઝામ્પલ છે એ રદ કરેલ છે. એટલે આખે આખું ટૂંકમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચ છે એ કેન્સલ કરેલું. સમીકરણ. તો આ પણ વિદ્યાર્થી મિત્રો ટોપિક કેન્સલ કરેલો છે. નેક્સ્ટ જોઈએ ઉદાહરણ નંબર સત્તર પણ અહીંયા કેન્સલ કરેલું છે, તો ઉદાહરણ સત્તર કેન્સલ છે. ત્યારબાદ ઉદાહરણ નંબર અઢાર પણ કેન્સલ કરેલું છે અને ઉદાહરણ નંબર ઓગણીસ એ પણ કેન્સલ કરેલું છે. એના પછી આગળ જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ છની અંદર, તો ત્રણ પોઈન્ટ છમાં વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર એક એની અંદર બધા જ એક્ઝામ્પલ જે આપેલા છે આઠે આઠ એક્ઝામ્પલ રદ કરેલા છે. ત્યારબાદ દાખલા નંબર બે, તો એની અંદર પણ જે આ એક્ઝામ્પલ આપેલા છે ત્રણે ત્રણ એક્ઝામ્પલ એ દાખલા નંબર બે પણ આખો કેન્સલ કરેલો છે. એટલે ટૂંકમાં મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ છ છે આખે આખું કેન્સલ કરેલું છે. એના પછી નેક્સ્ટ ચેપ્ટર જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો નેક્સ્ટ ચેપ્ટરની અંદર દ્વિઘાત સમીકરણ પ્રકરણ નંબર ચાર, તો જેની અંદર આપણે કેન્સલ કરેલા મુદ્દાઓ જોઈએ તો સૌ પ્રથમ ચાર પોઈન્ટ ચાર જે મુદ્દો છે એ કેન્સલ કરેલો છે. તો અહીંયા આપણે મુદ્દા નંબર ચાર પોઈન્ટ ચાર સૌ પ્રથમ જોઈશું. પૂર્ણ વર્ગની રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલ, તો આ થિયરી છે એ કેન્સલ કરેલી છે. ત્યારબાદ ઉદાહરણ નંબર સાત, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉદાહરણ નંબર સાત એ પણ કેન્સલ કરેલું છે. નેક્સ્ટ એના પછી ઉદાહરણ નંબર આઠ પણ કેન્સલ છે. ઉદાહરણ નવ પણ કેન્સલ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ નંબર અગિયાર પણ કેન્સલ કરેલું છે.
સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ, એની અંદર દાખલા નંબર એક, એની અંદર ચારે ચાર એક્ઝામ્પલ છે રદ કરેલા છે. ત્યારબાદ દાખલા નંબર નવથી અગિયાર, તો અહીંયા ત્રણેય એક્ઝામ્પલ નવ, દસ અને અગિયાર, આ ત્રણે ત્રણ વિદ્યાર્થી મિત્રો કેન્સલ કરેલા છે. એના પછી નેક્સ્ટ પ્રકરણની વાત કરીએ, તેના પછીનું જે પ્રકરણ છે એ છે સમાંતર શ્રેણી, પ્રકરણ પાંચ, જેની અંદર વિદ્યાર્થી મિત્રો જોઈએ તો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર ચાર. તો સૌ પ્રથમ સ્વાધ્યાય આપણે જોઈશું પાંચ પોઈન્ટ એક. તો આ પાંચ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર ચાર, એમાં બધા જ એક્ઝામ્પલ રદ કરેલા છે. ત્યારબાદ ઉદાહરણ નવ અને દસ, તો અહીંયા એક્ઝામ્પલ નવ જે છે, ઉદાહરણ નવ એ કેન્સલ કરેલ છે. ઉદાહરણ દસ ફૂલોની એક ક્યારીવાળો એ પણ કેન્સલ કરેલો છે. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની વાત કરીએ તો એની અંદર દાખલા નંબર સોળથી વીસ, તો આ ચારે ચાર એક્ઝામ્પલ્સ પાંચે પાંચ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ, આ પાંચે એક્ઝામ્પલ કેન્સલ કરેલા છે. ઉદાહરણ બાર, ત્યારબાદ તો આ ઉદાહરણ બાર છે એ પણ કેન્સલ કરેલું છે. નેક્સ્ટ એના પછી જોઈએ ઉદાહરણ પંદર અને સોળ એ પણ કેન્સલ કરેલા છે. તો ઉદાહરણ પંદર જો એનમું પદવાળો એક્ઝામ્પલ પણ રદ કરેલ છે. ઉદાહરણ સોળ એની અંદર પણ એ રદ કરેલું છે. ત્યારબાદ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ જેની અંદર દાખલા નંબર તેરથી વીસ કેન્સલ કરેલ છે. તો અહીંયા તમે જોઈ પછી નેક્સ્ટ પણ જોઈએ તો અહીં પણ એક્ઝામ્પલ નંબર સત્તર, અઢાર, ત્યારબાદ ઓગણીસ અને વીસ, તો આ બધે બધા જે એક્ઝામ્પલ છે તેરથી વીસ એ બધા જ કેન્સલ કરેલા છે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રકરણ નંબર છ ત્રિકોણ. તો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સરળ છે. ત્રિકોણની અંદર પણ મોટા ભાગના બધા જ પ્રમેય છે રદ કરેલા છે. તો સૌ પ્રથમ આપણે પ્રમેય છ પોઈન્ટ એક જે આઈએમપી પ્રમેય હતો અને પૂછાય છે તો એ જ પ્રમેય અહીંયા રદ કરેલ છે. તો સૌ પ્રથમ આપણે પ્રમેય છ પોઈન્ટ એક તો આ કેન્સલ કરેલો છે. ત્યારબાદ પ્રમેય છ પોઈન્ટ બે એ પણ કેન્સલ કરેલ છે. તો પ્રમેય છ પોઈન્ટ બે એ પણ કેન્સલ કરેલ છે. નેક્સ્ટ ઉદાહરણ નંબર એક પણ કેન્સલ, ઉદાહરણ બે પણ કેન્સલ કરેલ છે અને ઉદાહરણ નંબર ત્રણ, તો આ ત્રણેય ઉદાહરણ કેન્સલ કરેલા છે. સ્વાધ્યાય છ પોઈન્ટ બેની અંદર જોઈએ તો સ્વાધ્યાય છ પોઈન્ટ બેની અંદર દાખલા નંબર ત્રણથી દસ, તો અહીંયા ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, ત્યારબાદ આઠ, નવ અને દસ. ટૂંકમાં એક્ઝામ્પલ ત્રણથી દસ બધા જ કેન્સલ કરેલા છે. ત્યારબાદ જોઈએ પ્રમેય છ પોઈન્ટ ત્રણ, તો એ પણ કેન્સલ કરેલ છે. તો આ પ્રમેય છ પોઈન્ટ ત્રણ, તેના પછી નેક્સ્ટ પ્રમેય છ પોઈન્ટ ચાર છે એ પણ કેન્સલ કરેલ છે, તો પ્રમેય છ પોઈન્ટ ચાર. ત્યારબાદ પ્રમેય છ પોઈન્ટ પાંચ પણ કેન્સલ કરેલ છે. તેના પછી નેક્સ્ટ પ્રમેય છ પોઈન્ટ ચાર, છ, આઠ અને નવ. તો અહીંયા ઉદાહરણ નંબર ચાર તમે જોઈ શકો છો, તો આ પણ કેન્સલ કરેલ છે. ચાર પછી ઉદાહરણ નંબર છ કેન્સલ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ આઠ પણ કેન્સલ છે અને ઉદાહરણ નવ છે એ પણ વિદ્યાર્થી મિત્રો કેન્સલ કરેલું છે. તો ત્યારબાદ ઉદાહરણ નવ અહીંયા તમે જોઈ શકો છો, એ પણ કેન્સલ કરેલ છે. ચલો, ત્યારબાદ આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણની અંદર જોઈએ તો તેમાં એક્ઝામ્પલ નંબર બે જે કેન્સલ કરેલો છે, બેથી સાત છ પોઈન્ટ ત્રણની અંદર, તો બીજો, ત્રીજો, ચોથો, ત્યારબાદ પાંચ, છ અને સાત, આ બેથી સાત બધા જ એક્ઝામ્પલ રદ કરેલા છે. એક્ઝામ્પલ નંબર નવ પણ રદ કરેલો છે. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ તો ઉદાહરણ નંબર સોરી પ્રમેય છ પોઈન્ટ છ છે એ રદ નથી, પરંતુ પ્રમેય છ પોઈન્ટ આ ઉદાહરણ નવ છે એ કેન્સલ કરેલ છે. ત્યારબાદ સ્વાધ્યાય છ પોઈન્ટ ચારની વાત કરીએ તો સ્વાધ્યાય છ પોઈન્ટ ચાર છે એમાંથી કોઈ એક્ઝામ્પલ રદ કરેલો નથી. ચલો, ત્યારબાદ એના પછી નેક્સ્ટ આગળ જોઈએ તો પ્રમેય છ પોઈન્ટ સાત છે એ કેન્સલ કરેલ છે. પ્રમેય છ પોઈન્ટ આઠ પણ કેન્સલ કરેલ છે. ત્યારબાદ આગળ પ્રમેય છ પોઈન્ટ નવ છે એ પણ કેન્સલ કરેલ છે. તો અહીંયા પણ છ પોઈન્ટ સાત, આઠ અને નવ ત્રણેય પ્રમેય છે એ કેન્સલ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ દસ એ પણ કેન્સલ છે. ઉદાહરણ આ બધા જ ઉદાહરણો રદ કરેલા છે. ત્યારબાદ સ્વાધ્યાય છ પોઈન્ટ પાંચની અંદર દાખલા નંબર એકથી સોળ બધા જ એક્ઝામ્પલ તેમાં રદ કરેલા છે. તો અહીંયા એકથી સોળ સુધીના બધે બધા એક્ઝામ્પલ રદ છે. માત્ર સ્વાધ્યાય છ પોઈન્ટ પાંચની અંદર એક જ એક્ઝામ્પલ સત્તરમો પૂછાશે, બાકી એકથી સોળે સોળ એક્ઝામ્પલ રદ કરેલા છે.
ચલો નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, એના પછીનું પ્રકરણ જોઈએ, યામ ભૂમિતિ, પ્રકરણ નંબર સાત. તેની અંદર સૌપ્રથમ ઉદાહરણ નંબર ચાર અને પાંચ એ તેમાં રદ કરેલા છે. તો અહીંયા આપણે જોઈશું ઉદાહરણ નંબર ચાર અને ત્યારબાદ ઉદાહરણ પાંચ, આ બંને કેન્સલ કરેલા છે. ત્યારબાદ સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની અંદર જોઈએ તો તેમાં દાખલા નંબર આઠ, નવ અને દસ, તો આ ત્રણેય જે એક્ઝામ્પલ છે એ કેન્સલ કરેલા છે. ત્યારબાદ સાત પોઈન્ટ ચાર, તો સાત પોઈન્ટ ચારની અંદર જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ એ જે મુદ્દો છે એ રદ કરેલો છે. તો અહીંયા જોઈએ સાત પોઈન્ટ ચાર ત્રિકોણનું ક્ષેત્રફળ એ મુદ્દો રદ કરેલો છે. એના પછી જોઈએ ઉદાહરણ નંબર અગિયારથી પંદર, તો એ પણ રદ કરેલ છે. તો અહીંયા ઉદાહરણ નંબર પંદર, સોરી અગિયાર બાર, અગિયારથી પંદર રદ કરેલ છે. અગિયાર બાર, ત્યારબાદ તેર ચૌદ અને એના પછી ઉદાહરણ નંબર પંદર. તો અગિયારથી પંદર પાંચે પાંચ ઉદાહરણ છે રદ કરેલા છે. અને છેલ્લે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ જે તમને આપેલું છે, તો સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ એની અંદર એના પછીનું પ્રકરણ પ્રકરણ નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય, તેની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની અંદર સૌ પ્રથમ આપણે જોઈશું તો અહીંયા સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર નવ અને દસ બંને કેન્સલ કરેલા છે. તો અહીંયા દાખલા નંબર નવ અને દસ કેન્સલ છે. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ત્યારબાદ આપણે જોઈશું તો અહીંયા સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે છે એની અંદર દાખલા નંબર ત્રણ છે એ કેન્સલ કરેલો છે. તો આ જે દાખલા નંબર ત્રણ છે એ કેન્સલ કરેલ છે. ત્યારબાદ આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ જોઈએ તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની અંદર દાખલા નંબર બે, ચાર અને છ, તો દાખલા નંબર બે સાબિત કરવાની અંદર બે બંને એક્ઝામ્પલ, ત્યારબાદ દાખલા નંબર ચાર અને છ, તો આ ત્રણ એક્ઝામ્પલ તેમાં પણ રદ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ નંબર દસ કેન્સલ કરેલ છે. તો અહીંયા આપણે ઉદાહરણ દસ આની પહેલાં આપેલું છે, તો અહીંયા ઉદાહરણ દસ કેન્સલ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ નંબર બારથી પંદર બધા જ ઉદાહરણ કેન્સલ છે. બાર, તેર, ઉદાહરણ ચૌદ અને ઉદાહરણ પંદર આ કેન્સલ કરેલા છે. એના પછી નેક્સ્ટ આપણે જોઈશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર. તો આઠ પોઈન્ટ ચારની અંદર દાખલા નંબર એકથી પાંચે પાંચ જે એક્ઝામ્પલ છે એ શું કરેલ છે, રદ કરેલ છે. એ ટૂંકમાં આખે આખું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર છે એ કેન્સલ કરેલ છે. ચલો તેના પછી નેક્સ્ટ આપણે જોઈશું પ્રકરણ ત્રિકોણમિતિના ઉપયોગો, પ્રકરણ નવ. તો આની અંદર વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય નવ પોઈન્ટ એકની અંદર સૌ પ્રથમ આપણે જોઈશું એક્ઝામ્પલ કેન્સલ છે, તો છ, સાત, આઠ, નવ, દસ, ત્યારબાદ એક્ઝામ્પલ નંબર અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. તો છ થી સોળ બધા જ એક્ઝામ્પલ રદ કરેલા છે. ઉદાહરણ ચારથી સાત છે એ પણ આની અંદર રદ કરેલું છે. તો જે આની પહેલાં આપણે જોઈ લઈએ, ઉદાહરણ સાત પણ રદ છે, એની પહેલાં ઉદાહરણ છ, ઉદાહરણ પાંચ અને ઉદાહરણ ચાર. તો અહીંયા ઉદાહરણ ચારથી સાત પણ રદ કરેલું છે. ચાલો, એના પછી નેક્સ્ટ પ્રકરણ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, એના પછીનું પ્રકરણ પ્રકરણ દસ વર્તુળ. તો જેની અંદર સૌ પ્રથમ આપણે વર્તુળની અંદર જોઈશું પ્રમેય દસ પોઈન્ટ એક. તો અહીંયા જે પ્રમેય દસ પોઈન્ટ એક છે એ રદ કરેલ છે. તો આ વર્તુળના કોઈપણ એક બિંદુએ દોરેલ સ્પર્શક દસ પોઈન્ટ એક પ્રમેય રદ છે. એના પછી જોઈએ તો પ્રમેય દસ પોઈન્ટ બે છે એ પણ રદ કરેલો છે. તો વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલ સ્પર્શકની લંબાઈ સમાન હોય છે, તો આ પણ રદ કરેલો છે. એના પછી નેક્સ્ટ જોઈએ તો ઉદાહરણ નંબર એક, બે અને ત્રણ, ત્રણેય ઉદાહરણ કેન્સલ કરેલ છે. તો ઉદાહરણ એક, ઉદાહરણ બે અને ઉદાહરણ ત્રણ, ત્રણેય ત્રણ ઉદાહરણ છે કેન્સલ કરેલ છે. નેક્સ્ટ એના પછી જોઈએ સ્વાધ્યાય દસ પોઈન્ટ બે, તો એની અંદર દાખલા નંબર ચાર, પાંચ કેન્સલ છે. ત્યારબાદ બાર આટલા એક્ઝામ્પલ દસ પોઈન્ટ બેની અંદર કેન્સલ કરેલા છે. ચલો, ત્યારબાદ નેક્સ્ટ પ્રકરણ જોઈએ રચના. તો રચનાની અંદર પણ વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ રચના અગિયાર પોઈન્ટ બે જે કેન્સલ કરેલ છે. તો અગિયાર પોઈન્ટ બે જે રચના છે એ કેન્સલ કરેલી છે. ત્યારબાદ જોઈએ ઉદાહરણ એક અને બે, તો ઉદાહરણ એક પણ એમાં કેન્સલ કરેલું છે. નેક્સ્ટ એના પછીની રચના ઉદાહરણ બેની અંદર જે રચના છે એ પણ કેન્સલ કરેલ છે.
સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકની વાત કરીએ તો તેની અંદર માત્ર એક્ઝામ્પલ એક પૂછાશે, તેના સિવાય બે, ત્રણ, ચાર, પાંચ, છ અને ત્યારબાદ જે સાત છે એ પણ રદ કરેલ છે. તો આમાં બેથી સાત રચના છે એ રદ કરેલ છે. અગિયાર પોઈન્ટ બેની વાત કરીએ તો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેની અંદર દાખલા નંબર છ અને સાત છે એ પણ રદ કરેલ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, એના પછીનું પ્રકરણ જોઈએ બાર, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકની અંદર દાખલા નંબર ચાર છે એ કેન્સલ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ નંબર ત્રણ છે એ પણ આમાં કેન્સલ કરેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઉદાહરણ નંબર ત્રણ છે એ પણ તેમાં કેન્સલ કરેલ છે. તો અહીંયા ઉદાહરણ ત્રણ. ત્યારબાદ સ્વાધ્યાય બાર પોઈન્ટ બેની અંદર આપણે જોઈએ તો દાખલા નંબર સાતથી તેર બધા જ એક્ઝામ્પલ રદ છે. તો સાત, આઠ, નવ, ત્યારબાદ દસ, અગિયાર, બાર અને તેર. તો આ સાતથી તેર બધા જ એક્ઝામ્પલ રદ કરેલ છે. ત્યારબાદ બાર પોઈન્ટ ચાર જે થિયરી છે સંયોગિત સમતલ, ત્યારબાદ ઉદાહરણ નંબર પાંચ પણ કેન્સલ છે અને એના પછી નેક્સ્ટ ઉદાહરણ છ પણ કેન્સલ કરેલ છે. ત્યારબાદ સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણની અંદર જોઈએ તો એક્ઝામ્પલ નંબર એકથી સોળ બધા જ એક્ઝામ્પલ રદ છે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, ત્યારબાદ એક્ઝામ્પલ પાંચ, છ, સાત, આઠ, નવ, ત્યારબાદ દસ, અગિયાર, બાર, તેર, ત્યારબાદ ચૌદ, પંદર અને સોળ. એટલે ટૂંકમાં આની અંદર આખે આખું સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણ છે કેન્સલ કરેલું છે. ત્યારબાદ એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો જોઈએ પૃષ્ઠફળ અને ઘનફળ, જે પ્રકરણ નંબર તેર છે. તો પૃષ્ઠફળ અને ઘનફળ છે તેની અંદર આપણે જોઈશું તો તેની અંદર સૌપ્રથમ તેર પોઈન્ટ ચાર જે થિયરી છે એ રદ કરેલ છે. તો અહીંયા આપણે થિયરી જોઈશું તેર પોઈન્ટ ચાર. તો અહીંયા તેર પોઈન્ટ ચાર એક ઘનાકારનું બીજા ઘનાકારમાં રૂપાંતર એ રદ કરેલ છે. ત્યારબાદ ઉદાહરણ નંબર સાત, આઠ, તો અહીંયા ઉદાહરણ સાત એની પહેલાં આપેલું છે, એ તમે કેન્સલ કરી દેજો. ત્યારબાદ ઉદાહરણ આઠ, ઉદાહરણ નવ, ત્યારબાદ ઉદાહરણ નંબર દસ અને ઉદાહરણ અગિયાર પણ કેન્સલ કરેલું છે. ત્યારબાદ સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની અંદર જોઈએ તો તેની અંદર એક્ઝામ્પલ નંબર સોરી આખે આખું સ્વાધ્યાય છે. ત્યારબાદ તેર પોઈન્ટ પાંચ જે થિયરી શંકુનો આડછેદ, તો આ પણ એક્ઝામ્પલ શંકુનો આડછેદ પણ રદ કરેલું છે થિયરી. ત્યારબાદ ઉદાહરણ બાર પણ કેન્સલ છે. નેક્સ્ટ એના પછી જોઈએ તો ઉદાહરણ તેર છે એ પણ કેન્સલ કરેલ છે. નેક્સ્ટ ઉદાહરણ ચૌદ એ પણ કેન્સલ કરેલ છે. ત્યારબાદ સ્વાધ્યાય તેર પોઈન્ટ ચૌદની અંદર જોઈએ તો આખે આખું તેર પોઈન્ટ ચૌદ સ્વાધ્યાય છે રદ કરેલ. એટલે મિત્રો, મોટા ભાગે આની અંદર જે અઘરા એક્ઝામ્પલ હતા એ બધા જ રદ થઈ ચૂક્યા છે. ચલો, નેક્સ્ટ એના પછીનું પ્રકરણ જોઈએ આંકડાશાસ્ત્રો. તો જેની અંદર સૌ અહીંયા જોઈશું આંકડાશાસ્ત્રની અંદર ચૌદ પોઈન્ટ પાંચ સૌથી આવૃત્તિ વિતરણના આલેખીય પ્રસ્તુતિ, આ થિયરી છે એ રદ કરેલ છે. ત્યારબાદ એના પછી નેક્સ્ટ ઉદાહરણ નવ છે એ પણ કેન્સલ કરેલ છે. અને ત્યારબાદ સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ ચાર છે એ આખે આખું સ્વાધ્યાય, એની અંદર જે દાખલા નંબર એક, બે અને ત્રણ છે એ બધા જ એક્ઝામ્પલ રદ કરેલા છે. એના પછી નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, જે સંભાવના છેલ્લું પ્રકરણ છે તેમાંથી કોઈ જ વસ્તુ કેન્સલ કરેલી નથી. આમાંથી બધા જ એક્ઝામ્પલ અને ઉદાહરણ તમારે ફરજિયાત કરવાના રહેશે. જો વિદ્યાર્થી મિત્રો આ